જગદીશ ઠાકોરના આરોપ પર કુબેર ડિંડોરનો પલટવાર. કોંગ્રેસના શાસનમાં આવું ચાલતું હતું એવો કટાક્ષ કર્યો કુબેર ડિંડોરે અને સાથે જ કોંગ્રેસ અને જગદીશભાઈને જનતાએ જાકારો આપી દીધો હોવાની વાત કરી. કોંગ્રેસની નીતિ અને રીતિ વોટ બેંકની રહી છે અને એટલા માટે કોંગ્રેસના શાસનમાં આવું ચાલતું હતું એવો પ્રહાર કર્યો કુબેર ડિંડોરે.
રાજ્ય સરકારના કેબિનેટ મંત્રી કુબેરભાઈ ડિંડોર મારી સાથે છે, એમની સાથે વાત કરીએ. કુબેરભાઈ, હવે તો એકચ્યુઅલ માહોલ જામી ગયો છે, કેમ કે હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે અને રાજનીતિ પણ તેજ થઈ ગઈ છે. હમણાં અમે સાંભળ્યું તો જગદીશ ઠાકોર એવું કહી રહ્યા હતા કે ઇલેક્શન નજીક છે એટલે ગમે તેવા હથકંડા ભાજપ અજમાવાનું, અને એવું પણ કહી નાખ્યું એમને કે દારૂની હેરફેર થવાની અને એ પોલીસની ગાડીમાં થવાની, ત્યાં સુધી કહી નાખ્યું છે. શું ખરેખર આવું થાય છે ખરું? કેમ કે તમે તો ઘણા ઇલેક્શન લડી ચૂક્યા છો.
જેને જે કહેવું હોય કે જગદીશભાઈ ઠાકોર સાહેબ એ કોંગ્રેસના શાસન 60-60 વર્ષ શાસન રહ્યું અને એમના સમયમાં જે કંઈ ચાલતું હશે એ ચાલતું હશે, પણ અત્યારે તો આપણે ભારતીય જનતા પાર્ટીની સરકાર ગુજરાતમાં અત્યારે આ 29 વર્ષ આપણા થવા આવ્યા અને મોદી સાહેબનો દસકો એ વિકાસનો દસકો છે અને બધાને ખ્યાલ છે કે આજે જમીનની હકીકત, આજે આદિવાસી સમાજ હોય કે એસસી સમાજ હોય, એસટી સમાજ હોય, ઓબીસી સમાજ હોય, બક્ષીપંચ સમાજ હોય, જે ગરીબ છે એને મિત્રો લાભ મળી રહ્યો છે. બાકી જગદીશભાઈ ઠાકોર કે કોંગ્રેસના મિત્રો જે કંઈ આક્ષેપો કરવાના હોય કરે, એમને જનતાએ જાકારો આપી દીધો છે. ગુજરાતમાં આપણે 26એ 26 સીટોમાં એક તો બિનહરીફ થઈ ગઈ છે, 25 સીટો છે. 25 સીટો આપણે 5 લાખની માર્જિનથી જીતવાનો સંકલ્પ અમારા બૂથના કાર્યકર્તાએ કર્યો છે. અમારા કાર્યકર્તા બધાએ સાથે મળીને 5 લાખની લીડથી તમામ સીટો જીતાડવાનો સંકલ્પ અમારા કાર્યકર્તાએ કર્યો છે. અમારી દાહોદ લોકસભા છે, આદિવાસી એરિયા છે. અમારા બૂથ એજન્ટ, અમારા બૂથ પ્રમુખ, શક્તિ કેન્દ્ર પ્રમુખ, તાલુકા સભ્ય, સરપંચ મિત્રો, જિલ્લા સભ્યો, અમારા હોદ્દેદારશ્રીઓ, બૂથના કાર્યકર્તાથી અમારા એમપી સુધીના બધા જ વચ્ચેના કાર્યકર્તાઓ તમામ આજે કામે લાગી ગયા છે અને અમારી દાહોદ લોકસભા પણ જંગી લીડથી અમે જીતવાના છે અને ભાભોર સાહેબને અમે 5 લાખની લીડથી દાહોદ લોકસભાને પણ જીતાડવાના છે.
જગદીશ ઠાકોરના નિવેદન પર સીજે ચાવડાનો વળતો જવાબ. જગદીશ ઠાકોરની વાત કાયમ પાયા વિહોણી રહી હોવાનું કહેવું છે સીજે ચાવડાનું અને સાથે જ પાયા વિહોણી વાતોના કારણે કોંગ્રેસ આજે ખાડામાં છે એવી પણ વાત કરી સીજે ચાવડાએ અને ગુજરાતમાં કોંગ્રેસની ખરાબ પરિસ્થિતિ થઈ હોવાનો ઉલ્લેખ કર્યો.
ગઈકાલ જગદીશ ઠાકોરે એવું નિવેદન કર્યું છે કે ભાજપવાળા હવે છેલ્લા 2 દિવસો વધશે ત્યારે લાલ લીલું પાણી આપશે, તમને નશામાં રાખશે અને ક્યાંક મતદાન કરવા ના જાઓ એવા પ્રયાસો કરશે, બચજો.
ખરેખર જગદીશ ઠાકોર જે બોલે છે એના કારણે તો આખી કોંગ્રેસની જે પરિસ્થિતિ થઈ છે આપ બધા જોઈ શકો છો ગુજરાતમાં. અને હજુ પણ કોંગ્રેસ અને કોંગ્રેસના આગેવાનો એવું માને છે કે આ ગુજરાતની પ્રજા અને આ જિલ્લાની પ્રજા લાલ લીલા પાણીથી જ બોરવાઈ જતી હોય છે. વાસ્તવમાં એવું કશું હોતું નથી. કોઈ લાલ પીળા પાણી સાથે પ્રભાવિત નથી અને જગદીશ ઠાકોરની વાત બિલકુલ પાયાવિહોણી કાયમ માટે રહી છે અને એના કારણે જ કોંગ્રેસ આજે ખાડામાં છે અને એના કારણે મોદી સાહેબ જેવા પ્રભાવી નેતાઓ છે એનો પ્રભાવ હંમેશા વધતો ગયો છે. ગુજરાતની આખા દેશમાં, દેશને આખા વિશ્વનો નેતા જે બન્યો છે એની વાત જો હજુ ન સમજાતી હોય તો કોંગ્રેસ ભોગવે.